તો જય માતાજી બધા મિત્રોને. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. ને આપણે આજે જવાનું ખેતરમાં, કેમ કે આપણે જે ગવાર છે ને એને આપણે એનું ખડું કરવાનું છે, એટલે તો ચાલો ખેતર જવું પડશે અને ત્યાં જઈને કામ બામ પતાવીને પછી ઘરે આવીને પાછું નાહવું પડશે, કેમ કે પહેલાં જઈશું તો બગડશું, એટલે સમજી ગયા તમે. એટલે બ્લેક ઘોડો યા બ્લેક ઘોડો જો ખાલી, અને વ્હાઈટ ઘોડો ના પૂરો ઘોડો. આપણે પહેલાં ખડું કરવા માટે આપણે છાપરામાંથી કદાળી લેવી પડશે, તો ચાલો પહેલાં કદાળી લેતા આવીએ. તો આજ તો આપણે ઘણા ટાઈમ પછી આવી જાય ખેતરમાં કદાળી લઈને ખડું કરવા, કેમ કે આપણે બધો ઘર જે છે એ વઢાઈ ગયું હોય અને કમ્પ્લીટ ન કરવા હવે એક જગ્યાએ ભેગું કરવા આપણે ખડું બડું કરવાનું હોય, તો ખડું બડું કરી દઈએ. અને ખરેખર આપણે રવિવારે શાંતિની હોય ચમ ખબર હે? કેમ કે આમ તો સારું કંપની છે એટલે ઊંઘવા ઊંઘવામાં ટાઈમ બાઈમ જતો રહે ઘરે, પણ આ રવિવાર એટલે આજ તો આપણા ડુચ્ચા નીકળી જાય એમ કોમ કરીને, બીજું તો શું. તો આપણે ખડું કરવા પહેલાં કરચા ઉખેડવા પડશે, કેમ કે આરું કદાળીથી ઓના પેલા ઉખેડા જઈએ ને તો ખાડા પડે, એટલે આપણા હાથથી જ પહેલાં ઉખેડવા પડશે બધા. કમ્પ્લીટ થઈ ને પછી આપણે ખડું થઈ જાય કમ્પ્લીટ રેડી. જો ખાલી કરન, જો ખાલી મુખવાસ લઈને આ જો ખાલી ભાઈબંધ માટે. તો ખડું તો ઓલમોસ્ટ થોડું ઘણું થઈ ગયું રેડી. તો ચાલો આપણે જે રાયડો એટલે કે રવિ છે, તો ચાલો જોતા આવીએ. તો આપણે રાયડો કમ્પ્લીટ ઉગી ગયો હે. તો ચાલો હવે આપણે કોમ બોમ બધું ઓલમોસ્ટ પતી ગયું હે, તો ચાલો હવે જઈએ હવે બંને જણા હવે ઘર બાજુ. તો જેવું બર્થડે બોય, હેપી બર્થડે.
Happy birthday birthday.
તો આ ભાઈનો બર્થડે હે, હમણાં થોડી વાર રહીને પછી આપણે ફ્રેશ થઈ ગયા, પછી આપણા બૂચ માર્યા ભાઈની. આપણી લાઈફમાં આવી ગાડીઓ તો નહીં, પણ આવા લુખ્ખા ભાઈબંધ આપણા જે મારા જેમ કેટલા છે. તો ફાઇનલી ઘરે આવી ગયા. તો ચાલો પાણી પાણી કાઢી દીધો, તો ચાલો નહીં લઈએ. તો આપણે નહીં થઈને થઈ ગયા કમ્પ્લીટ રેડી. તો ચાલો જઈએ હવે લોકેશને બેસવા. તો આપણો વ્લોગ ચાલુ કર્યો હા, અને હવે જઈએ આપણે કરના ઘરે. તો ચાલો ભૂખ ભૂખ લાગે તો ચાલો જઈએ ઘરે હવે. તો ચાલો જમવાનું થાય ત્યાં સુધી ચાલો આરામ આરામ કરીએ હવે.
તો આપણા ફ્રેશ થઈ ગયા, તો ચાલો ભૂખ લાગે તો થોડું ઘણું ખાઈ લઈએ. તો આપણે ખાઈ બેન થઈ ગયા કમ્પ્લીટ રેડી. તો ચાલો જઈએ ખેતર બાજુ, કેમ કે આપણે પાથરા બાથરા ભેળા કરવાના ગવારના. તો ચાલો નીકળીએ હવે. તો આજ તો આપણે ખેતરમાં આવી ગયા, તો આપણે જે આ બધો બાકીનો જે ગવાર દેખાય છે એ મોટા ભાગનો અત્યારે આપણે ભેગું કરી દેવાનો, કેમ કે હવે બહુ ના પડી રહે, સમજ્યા તમે? હવે બધો ઉગી જાય એમ. તો કોમ બમ પતાવી દઈએ, થોડી વાર પછી આપણે કામ ચાલુ કરી દઈએ. તો આપણે ઓલમોસ્ટ આ બાજુનું બધું કામ પતાવી દીધું. તો ચાલો હવે મહારાજે પગે લાગીને જઈએ હવે ઘર બાજુ. તો આપણે હાથ પગ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ ફ્રેશ. તો ચાલો મંદિર તરફ જઈએ. તો આપણે મંદિરે દર્શન કરી લીધા, તો ચાલો જઈએ ઘર બાજુ. અને બસ આજના માટે આટલો, મળીએ હવે નવા બ્લોગમાં.